કે સપનું જરા તૂટી ગયું તો શું થયું, અંગત જરા છૂટી ગયું તો શું થયું, કે ભર્યો છે મેં હાસ્યનો ખજાનો, તેમાં થોડુંક કોઈ લૂંટી ગયું તો શું થયું. હા, હમણાં તો ભાઈ મોબાઈલમાં તમને કહું, ફેસબુકમાં રીલું આવે, વાત જ જવા દો હો ભાઈ. હા, તો એક ભાઈએ ફેસબુકની રીલમાં રીલ કેવી મૂકી ખબર છે? કે પોતે વાસણ ઉટકતો હોય, ઘરનું કામ કરતો હોય ને અલગ અલગ આમ ઘરમાં કામ કરતો એને રીલ મૂકી. એટલે નીચે જે રીલ જોતા હોય એને કોમેન્ટ કરી કે ભાઈ એ કે તારે એ કે આવા છે ને ફોટા મૂકવા નહીં, કારણ કે બીજાના ઘરમાં ઉપાધિ થાય છે. એટલે આવા અઘરા માણસો બોલો, ઘરના કામ કરતા હોય ને રીલ મૂકતા જાય બોલો. હમણાં ભાઈ પત્ની કે એના પતિને કે સાંભળો છો? તો કે શું? એ કે મારી ત્વચા એ કે હમણાં મોઢાની છે ને બહુ ઓઈલી થઈ ગઈ છે, તો એ કે શું કરવું પડે? તો એનો પતિ છે ને વાસણ ઉટકતો ઉટકતો કે એ કે લે આ વિમ્બલ તું તારે એ કે લગાડી લે, આખી ચિકાસ જ દૂર થઈ જાય. બોલો. પત્ની પતિને કે તો કે સાંભળ્યું? તો કે શું? એ કે મારા મમ્મી કાલે આવવાના છે. તો કે હા વાંધો નહીં કે. પણ પતિ કે એ કે તો એ કે તારા મમ્મી આવવાના હારે છે, તો એ કે તારા પપ્પા સાથે આવશે ને? તો કે આવવાના જ હોય ને. તો પત્ની કે તમે કેમ એમ પૂછ્યું? તો કે પૂછવાનું નહીં, આ તો કે આવવાના છે કે નહીં? તો એ કે મને રસોઈ કામમાં મદદ મળે ને એમ. એટલે હમણાં ભાઈ એક બેન તો ચંપલવાળાની દુકાને ગયા, ચંપલવાળાની દુકાને જઈને 2 કલાક ભાઈ ટ્રાય કરી ચંપલની, 2 કલાક ટ્રાય કરી ચંપલની ભાઈ, આમથી આમને આમથી આમને ઓલા દુકાનવાળાને થકવી નાખ્યો. એટલે પછી એમાંથી 2 કલાક પછી માન મેળવ્યો બેનનો. તો બેન કે આ ચંપલ તો એ કે બરાબર છે, એ કે કેટલા રૂપિયા દેવાના? તો ઓલો દુકાનવાળો કે રૂપિયા નથી દેવા, તમે પહેરીને આવ્યા તો એ જ લઈ જાઓ, તમારા જ છે. હમણાં બાપો દીકરો બેઠા હતા, એટલે દીકરાએ કીધું બાપાને કે બાપા હા, તો કે 5 + 5 કેટલા થાય? તો કે 5 પ્લસ એ કે તને ડોફા આવડતું નથી એ કે તો ભણવા જાસ કે શું કરે? જાય કે અંદરથી કેલ્ક્યુલેટર લઈ આવી કે જા. બાપાને એ નહોતું આવડતું. હા, પતિ પત્ની ઝઘડો કરતા હતા ભાઈ, પતિ પત્ની ઝઘડો કરતા હતા ને એટલે એમાં પતિએ કીધું કે ભાઈ કે આ ઘરમાં તે કે 1 વર્ષમાં ચોથો અરીસો તે તોડ્યો બોલ.
તો પત્ની કહે કે એમાં એ કે વાંક તમારો જ છે એ કે. તો પતિ કે પણ વાંક શેનો મારો? એ કે તમારા હાથમાં, એ કે તારા હાથમાં વેલણ છે, બરાબર? એ કે તો વાંક શેનો એ કે મારો એમાં? પતિ કે. તો પત્ની કે એ કે તમે આગા શું કરવા ખાઈ જાવ એટલે એ કે એટલે કાટ તૂટવાના જ છે એ કે. મારો મિત્ર બકો, અમે રસ્તામાં હાલ્યા જતા હતા, એટલે મારા મિત્ર બકો મને કે સંજયભાઈ હું 5 જ મિનિટમાં આવું હોય એ કે. મેં કહ્યું ક્યાં જવું છે? તો રસ્તામાં બેંક હતી ત્યાં કરી ગયો. બેંક હતી ત્યાં કરીને એક સેકન્ડમાં તો પાછો આવી ગયો. બોલો, પાછો આવીને મેં કીધું એટલે ક્યાં ગયો તો તું? મેં કહ્યું હાલતા બેંકમાં વહી ગયો તો. તો કે ભાઈ એમાં એવું છે ને કે મારે એ કે પેન્સિલની જરૂર હતી, બોલપેનની કે. મેં કહ્યું બોલપેનની જરૂર હતી? તો કે મેં કીધું તારે શું કરવી હતી? આમ ઓચિંતાનું વહી ગયો એટલે મેં કહ્યું બેંકમાં તો બોલપેન બાંધેલી હોય. તો કે મને ખબર હતી સંજયભાઈ કે બોલપેન તો બાંધેલી હોય ને કે. એ કે હું તો રિફિલ કાઢીને વહી આવ્યો. બોલો, હે આવો મારો મિત્ર બકો હો ભાઈ. હા ભાઈ, લગ્નમાં તો એવું ને ભાઈ, હમણાં મેં જોયું ને તો એક ભાઈને ફૂલ લેવા મોકલ્યો. બોલો, ફૂલ લેવા મોકલ્યો ને તો થોડીક વાર પછી તો એ પોતે ફૂલ થઈને આવ્યો. બોલો, એટલે મજા છે લગ્નમાં સાહેબ. કે વહેલી સવારે જે પ્લાસ્ટિક વીણવા નીકળે ઠેલો લઈને ને સવારમાં જોગિંગ કરવા નીકળેલા શૂઝ પહેરીને નીકળે, એ બેનું મતલબ શું? તો કે બે પેટ હાટું. હા, આજકાલ ભાઈ મહેમાન પણ હોશિયાર થઈ ગયા, કેવા ખબર છે? હા, તાત્કાલિક હોશિયાર થઈ ગયા મહેમાન. હા, થોડીક વાર થાય ને પછી બે બે ને પછી ઘરધણી એમ કે ને કે ચા પાણી પી, એ કે ના ના, એ કે હું એટલા માટે જ જાતો હતો એ કે, પણ આ તો તમે ચાનું કીધું ને એટલે પાછો બી જાવ. હે, આવા તો અઘરા મહેમાન ભાઈ. હા, હમણાં ભાઈ લગ્નમાં વાત કરું ને તમને તો લગ્ન પછી તો ભાઈ એ એવું કરાય કે બધા એ બાયડીઓથી બીવે, બાયડીઓથી બીવાનું હોય ને ભાઈ તો લગ્નમાં શેરવાની ન પહેરાય, હે તો બિલાડીવાની પહેર લેવાય. હા, ડરી ડરીને જેવું હોય ને તો. હમણાં મારી ઘરવાળી સ્કૂલમાં નોકરી કરે ભાઈ, મારી ઘરવાળી સ્કૂલમાં નોકરી કરે ને તો હું એને વોટ્સએપમાં મેસેજ કરું આમથી આમ ને આમ, તો પછી પાછો એનો રિપ્લાય આવે કે ભાઈ કે તમે સુધારીને કે લખીને પાછા મોકલો લ્યો બોલો. કારણ કે એ સ્કૂલમાં ભણાવે એટલે એ કે પેપર જોવાની ટેવ હોય ને એટલે. કે જીવનમાં હસી લો હસાવી લ્યો, બે ઘડી સ્નેહમાં વિતાવી લ્યો, શી ખબર કાલે મળ્યા ના મળ્યા, આજના હાસ્યને પ્રેમથી વધાવી લ્યો છે. હે, મારો મિત્ર બકોને અમે હાલ્યા જતા હતા તો બકાએ કીધું કે સંજયભાઈ, તો કે હા. એ કે આ બધા લવ મેરેજ કરે છે? તો કે હા. તો એ કે આ બધા એ કે ભાગી જતા છે ને? તો મેં કીધું ભાગી જ જતા હોય ને. એ કે તો મને કે સંજયભાઈ કે હું તો એ કે રોડે ક્રોસ કરી નથી શકતો, મારે કેમ ભાગીને લઈ જાઉં? મેં કીધું એ તારે જોવાનું રહ્યું. સુખની બે જ ચાવી જિંદગીમાં સાહેબ, હે, સુખની બે જ ચાવી કે ખડખડાટ અને ઘસઘસાટ. ને એમાં જિંદગીમાં એ પણ દુઃખની બે ચાવી છે, બબડાટ અને કકડાટ. હા, હમણાં એક રાતના ભાઈ હું પથારીમાં સૂતો ને તો એક મચ્છર ઉડતું ઉડતું આવ્યું. મચ્છર ઉડતું ઉડતું આવ્યું ને એટલે મેં મચ્છરને કીધું, એલા તને રાતના ટાઈમ મળે અમારું લોહી પીવાનું? તો મને કે સંજયભાઈ એવું છે ને કે મારે કે મા બાપ બીમાર છે, મારે ઘરમાં એ કે જુવાન બેન છે એ કે ને, એટલે એ કે મારે ઓવર ટાઈમ કરવો પડે ને એ કે છોકરાવાળા તો એ કે દહેજમાં એ કે મારી પાસે એ કે 1 લીટર દૂધ માગ્યું, લોહી માગ્યું. બોલો લ્યો. હે, હમણાં એક 10 માળના એપાર્ટમેન્ટમાં નોટિસ મારી હતી લિફ્ટ પાસે. બોલો હા, કેવી નોટિસ મારી ખબર છે? એ કે વાસણવાળા ને દૂધવાળા એ કોઈને લિફ્ટનો ઉપયોગ કરવાનો નહીં. એટલે તો એ બોર્ડ જોયું 10મા માળે દૂધવાળાએ, તો નીચે દૂધવાળાએ લખી નાખ્યું એ કે દૂધ લેવું હોય ને તો નીચે આવીને લઈ જાઓ. તો કામવાળાએ નીચે લખી નાખ્યું નોટિસ બોર્ડ નીચે કે તમારે સવારના વાસણ સાંજના વાસણ સાફ થઈ જાય, નીચે આવી ને સાફ થઈ જાય પછી ધોઈને લઈ જવાના. ત્યાં તો ભાઈ બીજા દિવસે તો એ લિફ્ટ પાસે હું નોટિસ બોટિસ કંઈ ન રહ્યું. વિચાર તો કરો. અમારા ગામમાં એક ડોશીમાં હતા, એટલે મને કહે કે સંજયભાઈ કે તમને એ કે છે ને કે માથામાં બે ભમરી છે, બે. મેં કીધું બે ભમરી છે? મેં કીધું હા હશે. તો મેં કીધું બે ભમરી. તો કે ના ના, એ કે બે ભમરી હોય ને તો એ કે બે વહુ આવે. પછી હું ગામડે જાઉં તો ભાઈ એ ડોહીમાં જ ગોતું, પણ ડોહીમાં જ નથી મળતા. હા, હમણાં એક છોકરો ડૉક્ટરને કે ડૉક્ટર સાહેબ, તો કે હા, એ કે તમે દુખાવ્યા વગર એ કે દાંત કાઢી શકો? તો ડૉક્ટર કે ના હોય કે દુખાવ્યા વગર દાંત ન કાઢી શકું. તો કે હું કાઢી શકું હો. તો ડૉક્ટર કે એમ? તો કે હા, કાઢીને બતાવજે. તો છોકરો કે લ્યો, હે, છોકરાની મજા આવે સાહેબ. હા, હમણાં એક દવાખાનામાં ડૉક્ટર દર્દીને સિરિયસ હતા, એટલે ડૉક્ટર કે દર્દીને કે ભાઈ કે આ સિરિયસ છે ને આને કહેવું કેમ કે ભાઈ તું સિરિયસ છે. એટલે ઘણો વિચાર કર્યો ડૉક્ટર સાહેબે હો ભાઈ. એટલે પછી છેલ્લે દર્દીને કીધું કે ભાઈ કે તમારા મોબાઈલમાં કે કંઈ પણ હોય ને ડિલીટ કરવું છે તો કરી.
એ સિવાય ઓપ્શન જ નહોતો સાહેબ ડૉક્ટર પાસે. હમણાં એક છોકરો ગયો દર્દી ડૉક્ટર પાસે, તો ડૉક્ટર સાહેબ કહે કે તને ભૂતકાળમાં એ કે ન્યુમોનિયાની કે કોઈ અસર હતી ખરી? તો કે હા હતી ને. તો ડૉક્ટર કે ક્યારે? એ કે સ્કૂલમાં. એ કે આ સ્પેલિંગ પૂછ્યો હતો ને ત્યારે એ કે ન્યુમોનિયા થઈ ગયું. હમણાં સ્કૂલની પાછળ એક પ્રિન્સિપલ ભાઈ નદીમાં નાતા હતા. નદીમાં નાતા ને તો ઓલા છોકરો જોઈ ગયો. છોકરો જોઈ ગયો ને એટલે સીધો એ નિશાળમાં જઈને કીધું કે હે પ્રિન્સિપાલ સાહેબ, કે માં ડૂબે છે, ડૂબે છે. એ કે હાલો, એ કે આવતીકાલથી 2 દિવસની રજા લ્યો. હા, છોકરાની ગજબ મજા આવે સાહેબ. હમણાં પતિ પત્ની ઘરમાં હતા ભાઈ, તો પત્નીએ રસોઈ બનાવી લીધી. પતિએ રસોઈ બનાવી લીધી ને એટલે પત્નીએ કીધું કે ભાઈ હાલો નહીં જમવા. એ કે તો પતિ ભાઈ હજી ચાખવા બેઠો, શાક ચાખ્યું ને તો કે ઓ, એ કે આ તો પોદરા જેવું છે. એ કે તો એટલે પતિ કે હે ભગવાન, એ કે આ મારા ભગવાને તો કે બધી જ ચીજ ચાખી લીધેલી છે, આને ક્યાંય પુગાય એમ નથી. બોલો લ્યો. હે હમણાં એક મિલિટરીનો મેજર હાલવા જતો હતો. એટલે હાલવા જતો ને એટલે એક આંધળો માણસ હતો. એટલે આંધળો માણસ હતો એટલે આંધળો ઓલાને દયા આવી મેજરને કે બોલ ભાઈ, કે તારે શું ખાવું છે, પીવું છે? તો કે ના ના, કે ખાવું પીવું કંઈ નથી. તો કે મારે કામે રહેવું. તો મેજર કે ભાઈ, કે તું આંધળો માણસ છે, તને કે મારે કામે ક્યાં રાખવો? તો ઓલો મેજર કે એ કે આંધળો કે એ કે અંધાધૂધ ફાયરિંગ માટે રાખજો ને. એ કે આપણે કંઈ નહીં, હું અંધાધૂધ છું. એ કે ફાયરિંગ. હા, દુનિયામાં 3-4 લોકો એવા છે ભાઈ કે એમાં સ્ત્રી ત્રણ જણાનું જ માને, એક ફોટોગ્રાફરનું, એક દરજીનું ને એક બ્યુટી પાર્લરનું. બાકી કોઈના બાપથી માને એમ નથી. હા, હમણાં એક માણસ રસ્તા ઉપર હાલ્યો જતો હતો એટલે એક માણસે પૂછ્યું બીજા માણસને કે સાહેબ, તો કે હા, તો કે આ રસ્તો ક્યાં જાય છે? તો ઓલો બીજો માણસ કે આ રસ્તો કે બરબાદીના પાયા તરફ જાય છે. તો ઓલો પેલો કે કેમ ભાઈ, કે એવી રીતના કે બરબાદીના પાયા તરફ જાય છે? તો ઓલો કે મારી જાન કે અહીંથી જ ગઈ હતી. એટલે એમ સમજાય એને વંદન, ન સમજાય તો મને પાછું દઈ દેજો. હમણાં સ્કૂલમાં એક શિક્ષક વિદ્યાર્થીને કહે કે ભાઈ દૂધને સમતોલ આહાર કેમ કહેવામાં આવે છે? તો છોકરો ઊભો થયો, એ કે દૂધ હારે કે પાણી હોય ને એટલે એ કે બેને સમતોલ આહાર કહેવામાં આવે. બોલો, છોકરાની મજા આવે. હમણાં એક છોકરો ડૉક્ટર પાસે ગયો, એ કે સાહેબ, એ કે મને એ કે છે ને કે મને નાકને કાન એ કે છે ને મને તકલીફ પડે. તો ડૉક્ટર કે એ કે તને નાક કાનથી શું તકલીફ પડે? તો કે હું સ્વેટર કાઢું ને તો એ કે મને એ નડે બે. લ્યો. હા, હમણાં એક જ્યોતિષે એક ભાઈને કીધું કે ભાઈ, કે તમારે છે ને કે પાણીથી, તળાવથી ને દરિયાથી છેટું રહેવું એ કે, કારણ કે તમારી ડૂબવાની ઘાત છે ને એટલે. તો એ ભાઈ માન્યો ને છેવટે તો શેર બજારમાં ડૂબી ગયો. બોલો, ડૂબો ખરો અંતે એ. બોલો, હે, આમ નહીં તો આમ ડૂબો એ. હમણાં એક શેઠ પાસે એક નોકર ગયો. એ કે શેઠ, કે નોકરી ઉપર તો રાખો મને. એ કે તો શેઠ કે તને નોકરી ઉપર રાખું પણ 3-4 દિવસમાં કે તું નીકળી જતો કેમ કરવું? એ કે તો કે ના સાહેબ, કે મને 5 વર્ષથી ટેવ છે એક જ જગ્યાએ રહેવાની. તો કે એમ? તો શેઠ કે ક્યાં રહ્યો તો ભાઈ તું? તો કે હું જેલમાં હતો 5 વર્ષ. બોલો, હે. હમણાં એક છૂટા છેડાના કેસમાં જજે પતિને કીધું કે ભાઈ તારી પત્નીને અડધો પગાર તારો આવે, પૂરો પગાર એમાંથી અડધો પગાર તારા પત્નીને દેવાનો. એટલે ઓલો તો ભાઈ ઠેકડા મારવા માંડ્યો કોર્ટમાં જજ સામે. હા, એટલો એટલો ઠેકડા મારે એટલે વાત જ જવા દે. એટલે જજે પૂછ્યું કે એલા એટલો બધી તું ખુશ શું કરવા થાય? તો કે સાહેબ કે એમાં એવું છે ને, પહેલાં તો એ કે આખું લઈ જતી, હવે એ કે અડધું જ દેવાનું મારે. હમણાં ભાઈ અમારી શેરીમાં છે ને એક ગલીમાં એક્ટિવા પડી હતી, લાવારીસ એક્ટિવા પડી હતી ને, એટલે મારો મિત્ર બકો છે ને બહુ અફલકણીનો, બરાબર ન હોય ને દોઢો થઈને ગમે ત્યાં પૂગી જાય ગયો. એટલે એક્ટિવા બધા પૂછે કે આ એક્ટિવા ક્યારનું પડ્યું છે કે લાવારીસ ને એ કે આ કેનું હોય છે? તો મારો મિત્ર બકો હતો ને એ ત્યાં જોવાઈ ગયો. તો એમાં ઓલા એક્ટિવા ઉપર ખબર હોય તો હોન્ડા લખેલ છે. એ કે આ તો હોન્ડા કંપનીનું છે, કે કયો એને કે લઈ જાય. બોલો, હે, આવી તો મજા આવે સાહેબ હો બકાની. હા, એકવાર પત્ની એના પતિને કે એ કે આપણે હિન્દી ભાષા કરતી કે આપણી માતૃભાષા ગુજરાતી કેવી સરસ નહીં? તો પતિ કે હા હોય કે હિન્દી કરતાં ગુજરાતી સારી આપણી માતૃભાષા. એ કે હિન્દીમાં તો એ કે છે ને પત્ની કે અનપઢ એ કે બોલવું પડે, એટલું ખેંચવું પડે. એ કે નહીં કે આ તો આપણે કે માતૃભાષા ગુજરાતીમાં ઢ કહી દે ને એટલે કે પતી ગયું એ કે. એટલે ગુજરાતી ભાષાની મજા આવે છે. હમણાં એક વિદેશી કંપની નીકળી સાહેબ, ખબર હોય તો મોબાઈલની, વિવો ને ઓપ્પો, ખબર હોય તો. હા, એ ઓપ્પો ને વિવો બે કંપની નીકળી ને આપણે માતૃભાષા ગુજરાતીમાં કંપની કાઢવી હોય તો કઈ નીકળે ખબર છે? ભોપો ને જીવો. હા ભાઈ, કાલે રાતના છે ને ઘરમાં મને કંટાળો આવતો હતો. કાલે રાતના ઘરમાં મને કંટાળો આવતો હતો ને એટલે મેં મારી ઘરવાળીને વાંદરી કહી દીધું. ભાઈ 3 કલાક નીકળી ગઈ હો, ક્યાં વહી ગઈ કંઈ ખબર જ ન પડી. બોલો. હા ને એ 3 કલાક તો વહી ગઈ એ તો વાત અલગ, ઘરમાં ને પાછી તો 50 નામ જાનવરના મળ્યા. વિચારો તો ખરા, 50 નામ નવા મળ્યા જાનવર. બોલો, વિચાર કરો તમે.
હમણાં ક્લાસમાં એક ટીચર કે વિદ્યાર્થીને કે કઈ વસ્તુ ખેંચવાથી ટૂંકી થાય, તો એમાંથી એક છોકરો ઊભો થયો, એ કે મેડમ, એ કે શિવાજીની બીડી, એ કે બીડી ખેંચીને એ કે તમે પીવ ને એમ ટૂંકી થતી જાય. હવે ઓલી મેડમ વિચાર કરે કે આને મારવો કે આનું સન્માન કરવું, હે? એટલે છોકરાની બહુ મજા આવે છે. મારો મિત્ર બકો હમણાં ભેગો થયો, મને કે સંજયભાઈ કે એક જાહેરાત આવતી. મેં કીધું કઈ? તો કે વિક્સ કી ગોળી લો, ખીચખીચ દૂર કરો. મેં કીધું હા. તો કે મને તો એ કે એ સંભળાતું જ નથી. મેં કીધું કેમ? તો કે મને તો એ જ સંભળાય કે વિસ્કી ઘોડી પી લ્યો ને ખીચખીચ દૂર કરો. એ કે વિસ્કી કે પીવાનું કે એને. એટલે આવા મિત્ર. હમણાં ભાઈ મારા ઘરમાં દિવાળી પૂરી થઈ ગઈ. મારા ઘરમાં દિવાળી પૂરી થઈ ગઈ ને એટલે ભાઈ અઠવાડિયું હું મીઠાઈને ખાધી હોય, એટલે પછી ઘરમાં મેં મમરાનો ડબ્બાને ખોલ્યો. મમરાના ડબ્બાને ખોલ્યો ને તો મમરાનો ડબ્બો બોલવા માંડ્યો. બોલો, એ કે આવી ગયો ને તારી ઓકાત ઉપર. એ કે લે. મેં કીધું કાં? તો કે ના ના, દિવાળીમાં 8 દી સુધી કે મીઠાઈ જ ખાધી ભાઈ તે, કે કાજુ કતરી ખાધી ને ઓલી ખાધી ને. તો મેં કીધું ભાઈ એમાં હું? એ કે એમાં હું તય તો કે મારા સામું એ જોતો નહોતો. લ્યો. મારો મિત્ર મને બકો, અમે બે બેઠા હતા નવરા. મારો મિત્ર બકો ને અમે બે નવરા બેઠા હતા ને, એટલે બકાએ મને કે સંજયભાઈ, તો મેં કીધું ભાઈ કે શું કરવું, એ કે મને કંઈ ખબર નથી પડતી. એટલે મેં કીધું ભાઈ ખબર ન પડતી હોય કંઈ નહીં. મેં કીધું આમ તું આટા મારમાં, હું ખોટે ખોટા ઓટલા ભાંગમાં કોકના, ને મેં કીધું કામ ધંધે લાગી જા. તો બકો કે એ કે ના ના, એ કે કામ ધંધે લાગવું હોય ને, એ કે મારે કમાવવું હોય ને તો એ કે રતન ટાટાને કે ધીરુભાઈથી અંબાણીથી આગળ નીકળી જાવ, ખબર છે કે મારામાં એટલી જ છે. મેં કીધું તો કરી લે નહીં. તો કે ના ના, એ કે જિંદગીમાં એ કે ખાલી હાથ આવ્યા હતા ને ખાલી હાથ જવાના, એ કે એમાં એટલી બધી માથા કરવી પડે. લે બોલો. હમણાં એક પત્ની ભાઈ એના પત્નીને દોડતી દોડતી જઈને કે, એ કે હા, તો કે મને પાડોશી વરે ભેંસ કીધી. લે, એ કે ભેંસ કીધી તને? તો એનો પતિ પાછો એમ કે લે, એ કે એને ક્યાંથી ખબર પડી ગઈ કે તું ભેંસ છે? એ હે હા, ઘરમાં ઝઘડો થઈ ગયો. બોલો ભાઈ, લગ્ન પછી પુરુષની અડધી બુદ્ધિ તો સાહેબ આ ઘરવાળીના પ્રશ્ન સવાલમાં જ વહી જાય હો, જવાબ દઈ દઈને. હા, જમવામાં શું બનાવવું છે, જમવામાં શું બને, એમાં ઓલો બિચારો અડધો તૂટી જાય હો. હા, હમણાં એક બેન જાડા વજન કરતા હતા કાંટા ઉપર, કાંટા ઉપર વજન કરતા હતા ને, એટલે આમ ઘડીક શ્વાસ અંદર લે, શ્વાસ બહાર કાઢે, ઘડીક શ્વાસ અંદર લે, ઘડીક શ્વાસ બહાર કાઢે. એટલે એનો પતિ જોતો હતો કે ભાઈ તું શું કરે, કે તું કે પેટ અંદર લેતો એ કે કંઈ વજન ઉતરી નહીં જાય? તો એટલે કે મૂંગા મરો નહીં, કે તમને ખબર ન પડે ને કે આડા બોલ બોલ કરો, એ કે હું કે આમ પેટ અંદર લઉં ને ત્યારે મને કે માન કાંટો દેખાય કે કેટલું વજન છે.
હમણાં અમે પતિ પત્ની બેઠા હતા, બરાબર? એટલે મારી પત્ની મને કહે, એ કે આપણી એ કે એવી કઈ ભૂલ છે કે એમાં આપણું એ કે આખું ફેમિલી આવી જાય. તો મેં કીધું, વિચારીને થોડોક વિચાર કર્યો ને મેં કીધું ભાઈ, આપણું ફેમિલી છે ને, મેં કીધું તારા બાપા પાસે કે માગું નાખવા આવ્યો હતો ને ત્યારે એ કે અમારી ભૂલ હતી. હા હા, આપણી ભૂલ. હમણાં ભાઈ એક દર્દી ડૉક્ટર પાસે ગયો, એ કે સાહેબ મને પેટમાં દુખે છે, એ કે હૃદયમાં તકલીફ થાય છે, શું કરવું છે? તો ડૉક્ટર કે સૂઈ જાઓ. ડૉક્ટરે એ ભાઈ પથારીમાં હુવરાઈ દીધા ને પછી ચેક કર્યું ને દર્દીને કીધું કે તમારે છે ને કે બાયપાસ સર્જરી કરાવવી પડશે. તો ઓલા એમ કીધું કે બાયપાસ સર્જરી કરાવવી પડશે, એટલે ઓલો દર્દી એમ સમજાય છે કે બાયપાસ કરવાની છે. તેમાં 3-4 વખત આમથી આમ ડફર માર્યા, ડાફોડા માર્યા, તો એક લીલી હાડીવાળી બાઈ આવી. એ કે સાહેબ, કે આ પાસ છે મને. તો ઓલો ડૉક્ટર એ કે રોયા, એ કે એ પાસ નથી કરવાની. ક્લાસમાં એક માસ્તરે કીધું વિદ્યાર્થીને બધાને કે હાલો, એ કે 1 કિલો રૂ ને 1 કિલો લોખંડ, એમાં એ કે વજનદાર કોણ? તો એક ઊભો થયો, એ કે સાહેબ, એ કે લોખંડ વજનમાં ભારે હોય કે. તો સાહેબ કે હોય જ નહીં ને, રૂએ ભારે જ હોય. તો ઓલો કે બે મૂકો, એ સાહેબ કે બેને હારે ત્રાજવામાં, તો કે બેના વજન જ સરખા. તો ઓલો છોકરો માન્યો જ નહીં કે સાહેબ કે તમે ખોટું બોલો, એ કે લોખંડ જ વજનવાળું હોય. તો સાહેબ માને જ નહીં. તો ઓલો છોકરો કે સાહેબ કે એક કામ કરો, તો કે હું એ કે 1 કિલાનો રૂ છે ને એ કે એ મારી ઉપર મારો તમે, ને હું તમને 1 કિલાનું લોખંડ એ કે તમને મારું. ઓલો માસ્તર ત્યાંથી વહી ગયો. બોલો, હમણાં ભાઈ પતિ પત્નીનો ઝઘડો થયો, પતિ પત્નીનો ઝઘડો થયો ને એટલે રિસાયેલા પતિને છે ને પત્નીએ કીધું કે હાલો નહીં કે હવે તમે શું કરવા એ કે ગુસ્સો કરો છો, એ કે ખોટે ખોટા હાવ, એ કે કારણ વગરના ગુસ્સો કરીને જ બેસી જાવ તો કેવું? એ કે સર પનીરનું શાક ને પરોઠા ને બધું બનાવ્યું, એ કે હાલો નહીં જમવા. તો એનો પતિ કે ગુસ્સો કરીને એ કે મને ખબર જ હતી, કે મને ખબર જ હોય ને કે મેં જ બનાવ્યું એટલે. હા ભાઈ, પહેલાં હું અભણ હતો, ઇંગ્લિશમાં ખબર જ નહોતી પડતી હોય, ઇંગ્લિશ શું કહેવાય, ઇંગ્લિશમાં પણ શબ્દ આવતો ખબર છે બ્લેકમેલ, એટલે હું તો ભાઈ કાળો માણસ જ સમજતો હતો. હા, હમણાં ભાઈ પતિ પત્ની બેઠા હતા, એટલે પત્ની એના પતિને કે એ કે આપણું મોટું કેવડું ઘર છે, એ કે તો કે હા, તો કે 2 રૂમ, રસોડું, હોલ, હે પણ એ કે આ એ કે રસોડું છે ને એ કે આપણા વાસ્તુશાસ્ત્ર પ્રમાણે નથી એમ. એ કે હું રસોડામાં જાઉં ને તો કે બીમાર થઈ જાઉં ને પછી કે તબિયત બરાબર નથી રહેતી, બીપી વધી જાય, ઓલું થઈ જાય. તો તો એનો પતિ કે એ કે તો ચોખે ચોખ્ખું કહી દે ને, એ કે તારે એ કે બર પડે કામ કરતા રસોડામાં, આપણે કામવાળી બાંધી લઈએ એમ. એટલે બૈરાઓ સાહેબ અઘરા હો. હમણાં ભાઈ માણસો તો અમુક એવી વાતો કરે કે તમે બહુ ચા પીવો ને તો એ કે કાળા થઈ જાવ, તો હું દૂધ પીવાથી હું ધોળા થઈ જવાય. કોઈ કે સાચું કીધું છે કે સમજદાર માણસને એક ઈશારો જ કાફી છે. એની પત્ની એના પતિને કે આજે તમે ઓફિસે જવાના છો? તો કે હા. તો એ કે છે ને તમારી ગાડી ન લઈ જતા, મારી ગાડી એ કે લઈ જાજો. એટલે ઓલો પતિ મોઢું બગાડ્યું પણ જવાબ ન દીધો. પાછી પત્ની કે સાંભળો મેં હું કીધું એ, તો કે લાવ ચાવી. પતિ કે કેટલાનું પેટ્રોલ પુરાવું? આજે ભાઈ સરકારે બજેટ બહાર પાડ્યું ભાઈ, બરાબર છે? હા, બજેટ બહાર પાડ્યું, કંઈ વાંધો નથી, પણ અમારે બજેટને કંઈ લાગે વર્ગે નહીં સાહેબ. હા, અમારે તો ભાઈ વાપરવાના, અમારી ઘરવાળી આપે ને એટલા જ વાપરવાના. એક પતિ એમ ભાઈ મારા માનવા પ્રમાણે આ પતિ પત્નીના ઝઘડા થાય તો એમાં મહાભારતના આમ નિયમ લાગુ કરી દેવા જોઈએ. સવારના બાદે ને સાંજના 6 વાગે ને સૂર્યાસ્ત થાય ને એટલે યુદ્ધ વિરામ કરી દેવાનું, તો જિંદગીમાં મજા છે. પતિ કહે એ કે મને એ નથી સમજાતું, એની પત્નીને કે તું એટલી બધી જીદ શું કરવા કરે કૂતરો રાખવાની? એની પત્ની કે એ કે ના ના મારે તો એ કે કૂતરો રાખવું જ છે. કે પણ પતિ કે પણ તારે એટલી બધી જરૂર શું છે? તો કે જરૂર કાં ન હોય. પત્ની કે એ કે તમે ઓફિસે જાઓ, હા, તો એ કે હું મારું ઘરમાં એ કે તમે વહી જાઓ, પછી મારે કામ કરવું હોય તો એ કે કેની પાસે કરાવું? કૂતરું હોય તો એ કે એમ તો કરે ને. હે, આવી બાઈઓ અઘરી સાહેબ હો. હા, કૂતરા રાખે હવે તો. બોલો, હમણાં ભાઈ હું રાજકોટમાં છે ને હું આમ્રપાલી ફાટકે જતો હતો તો એક છોકરી એને ટ્રાફિકમાં છે ને મને પ્રેમ થઈ ગયો. પ્રેમ તો થઈ ગયો, 2 સેકન્ડ 2 મિનિટ ને 15 સેકન્ડમાં પ્રેમ થઈ ગયો. પ્રેમ તો થઈ ગયો પણ ગમી ગઈ. પછી હું થયું, પછી શું થાય, કંઈ નહીં, ફાટક છૂટી ગયું એટલે હતું એની એ. હમણાં લગ્નમાં હું ગયો એટલે મારો મિત્ર મને કહે કે હું એ કે લગ્નમાં છે ને જમવા જ જાવ ખાલી કે. હા, એ કે કોણ કોણ કેની વર હારે કેના લગ્ન થાય ને કઈ છોકરી હારે કોણ પરણે ને મારે કંઈ લેવા દેવા જ નહીં એ કે. હા, હું ખાલી જમવા જ બસ, આપણે તો એ કે સારું સારું ખાવાનું જોઈએ લગ્નમાં. લ્યો બોલો, એ આવા એ માણસો અઘરા હોય હો. હા, ધન્યવાદ, મને પ્રેમથી સાંભળ્યો તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.